હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના સઈ પાપડી ભુરજી. જેવી રીતે પનીર ભુરજી બનાવે ને એ જ રીતની સેમ એવી જ પાપડી ભુરજી બને અને એના કરતાંય સ્વાદમાં તો સરસ બને. જે લોકોને પનીર ન ભાવતું હોય એ લોકોને પાપડી ભુરજી બનાવાય, એ ટેસ્ટ સેમ એવો જ આવે. તો અત્યારે જો મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું લઈ લીધું હતું, બે મરચાં લઈ લીધા હતા. આ આપણે ગ્રેવી બનાવવાની છે. તો હું જેવી રીતે ગ્રેવી બનાવું એ તમે આગળ આગળ જોતા રહેજો. અને એમાં આપણે બે મીડિયમ સાઇઝની આવી રીતની સ્લાઇસ કરી લીધી છે ડુંગળીની. આમાં આઠથી દસ નંગ આઠથી દસ કળી આપણે લસણની લેશું અને આદુનો આટલો ટુકડો લેશું. એ આવી રીતે પીસ કરી નાખી. આને એક થોડોક વઘાર કરી નાખી. ચાલો, વઘાર કરવાનો ગેસ ચાલુ કરી દીધો હશે. એમાં આપણે થોડું તેલ ઉમેરી દઈએ. જેટલું તેલવાળું ખાતા હોય એટલું ઉમેરવાનું. હું અત્યારે આમાં બે પાવરા ઉમેરું છું. આમાં હજી બે વઘાર થાય. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે પહેલાં ડુંગળી એડ કરી દઈએ. હલકી એવી શેકાઈ જાય પછી એમાં આપણે ટમેટા, મરચાં, આદુ અને લસણ એ ઉમેરી દેવાનું. હલકી એવી ડુંગળી થઈ ગઈ, તો આ બધું આપણે અંદર ઉમેરી દઈએ. થોડાક ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચલાવતા રહીએ. ટમેટા આપણે એકદમ ગળી જાય એ માટે આપણે થોડુંક એવું ડુંગળી પૂરતું જ મીઠું ઉમેર્યું. અત્યારે આપણે ડુંગળીના ટમેટાના ભાગનું જ ઉમેર્યું છે અને આપણે આ ત્રણ વ્યક્તિ માટે બનાવીશું. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ પાપડી ભુરજીની રેસીપી તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને બેલ આઇકન દબાવજો, એટલે જેથી કરીને હું વિડીયો અપલોડ કરું ને એટલે સીધો તમને પહેલાં નોટિફિકેશનમાં બતાવે.
આપણું એકદમ સરસ આ સોફ્ટ થઈ ગઈ છે ડુંગળી અને ટમેટા. હજી આને આપણે એક ગ્રેવી બનાવીને પછી પાછો વઘાર કરવાનો છે અને આ આટલું જ થવા દેવાનું. હવે આપણું મિશ્રણ ઠરે, રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે આને ઠરવા દેવાનું, પછી જ મિક્સર જારમાં પીસવાનું. તો ત્યાં લગીમાં આપણે છે ને દહીંની અંદર મસાલા કરી લઈએ. જો દહીંમાં મસાલા કરવા માટે છે ને આપણે દહીં પૂરતું અત્યારે પાછું મીઠું ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી પાંચ ચમચી હળદર, થોડો એવો ગરમ મસાલો, અને જેટલું તીખું ખાતા હોય એટલું આપણે અહીં અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. અને આપણે આ જે પનીર ભુરજીનો મસાલો છે એ એક ચમચી જ આમાં આપણે ઉમેરશું, પછી બીજો પછી ઉમેરશું. હવે આને બધું એક હારે આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે આમાં ગ્રેવી સરસ બને એ માટે આપણે એક ચમચી બેસનનો લોટ ઉમેરી દઈએ, ચણાનો લોટ. સરસ ગ્રેવી ઘટ બને. આપણે આ બની ગયું હતું, ભૂલી ગયા હતા લોટ ઉમેરતા, એટલે હવે પાછું આપણે જરીક લોટ શેકી નાખી. અને આ બેસનનો લોટ ઉમેરવાથી છે ને સ્વાદિષ્ટ લાગે શાક આપણું, આ સરસ ટેસ્ટ આવે. ધીમી ગેસ ધીમો કરી નાખવાનો એટલે આપણો લોટ તરીએ ચોટે નહીં. જો આટલી વાર શેકવાનો, તો હવે ગેસ બંધ કરી દેવાનો. ના ગરમ ગરમ હોય ને તો એટલો લોટ આપણો શેકાઈ જાય. મિશ્રણ ઠરી ગયું છે તો હવે આપણે એને પીસી લઈએ, વઘાર કરી લઈએ. ત્રણ પાવડા તેલ એડ કર્યું છે. આપણે આ ત્રણ વ્યક્તિ માટે જ બનાવી છે એટલે થોડી છે. બહુ આપણે આ ડુંગળીને એટલી નથી પાકવા દેવાની, સેજ ક્રન્ચી ટેસ્ટ આવે એટલી જ રહેવા દેવાની છે. હવે એમાં આપણે ઉમેરી દઈ હિંગ ઉમેરી દીધી. હવે એમાં આપણે ગ્રેવી ઉમેરી દઈ.
મિક્સરમાં આપણે પીસી લીધું હતું અને એ વઘાર કરીને જે ગ્રેવી પીસીને આપણે નાખીને એનો કંઈક ટેસ્ટ અલગ હોય, સ્વાદ સરસ આવે અને એકદમ જેવું પંજાબી ઢાબા હોય એમાં શાક બનતું હોય એવું જ બનીને તૈયાર થાય. નકર આપણે શું કરતા હોય કે ડુંગળીની ગ્રેવી કરી નાખી, કટકા કરી ટમેટાની ગ્રેવી કરી નાખી, પછી એનો વઘાર કરી, પણ એનો ટેસ્ટ ને આનો ટેસ્ટ બહુ અલગ પડી જાય છે. જો તમે આવી રીતે બનાવશો ને તો પનીર પનીર ભુરજીને ટક્કર મારે ને એવું જ આપણે આ પાપડી ભુરજી બનશે. જે લોકોને પનીર ન ભાવતું હોય અને કંઈક આવું ખાવાનું મન થાય તો આ રીતે બનાવાય. એમાં આપણે આ બે ચમચી પનીર ભુરજીનો મસાલો ઉમેરી દઈએ. જો તમે કોરો મસાલો ઉમેરી શકો અને પાણીમાં મિક્સ કરીને પેસ્ટ બનાવી અને પેસ્ટ ઉમેરી શકો. આ ગ્રેવી થોડી એવી પાકે ને તો આપણો મસાલો પણ અંદર પાકી જાય. હવે આમાં આપણે જો એકદમ ઘાટું લાગે છે તો આટલું બધું ઘટ ન જોતું હોય ને તે માટે થોડુંક એવું આપણે મિક્સર જારમાં પાણી લઈ લીધું હતું, એટલે મિક્સર આપણું સાફ થઈ જાય અને એ બધું આમાં ચોઈટું હોય આવી જાય. જો આપણે આ તેલ છૂટું પડવા આવી ગયું છે એટલે આપણી ગ્રેવી સરસ પાકી ગઈ છે. તો હવે આમાં આપણે જે મસાલા કરેલું હતું દહીં એ ઉમેરી દઈ. મસાલા કરેલું દહીં અને એકદમ પકવવાનું હજી દહીંને હોતય કે આપણું એમાંથી તેલ ન છૂટું પડે ને ત્યાં સુધી પાછું આપણે આ પકવશું. અને આને એકદમ ગેસ પર દહીં હોય ત્યાં લગી આપણે હલાવ્યા રાખવાનું, નકર આ તમારું ફાટી જાહે અને પાણી થઈ જાહે, આ ઘાટું થાય એકદમ. હજી આને ઘડીક વાર આપણે આમનામ રહેવા દઈશું એટલે પનીરનો જેમ દાણો છૂટો પડે ને એમ આપણો આ દહીંમાંથી દાણો છૂટો પડી જાય. જો પાપડી આપણે આવો ભૂકો કરી નાખવાનો. જ્યાં પાપ ફાફડી ગાંઠિયા આવે ને ફાફડી ગાંઠિયાનો ભૂકો હોય એને અધકચરો પંચોતેર ટકા જેટલો આપણે ભાંગી નાખવાનો. જો આમાંથી આપણે હવે એકદમ તેલે છૂટું પડી ગયું છે અને દહીંની જે હતી ને એ કણી પડી ગઈ છે, એટલે એ કણી આપણે પનીર જેવી જ નીકળે.
હવે આમાં ઉમેરી દઈએ આપણે ફાફડી ભૂકો. એ તમારે તમારી અનુસાર જેટલો તમને ભાવે એટલો ઉમેરવાનો. હવે ગેસ બંધ કરી દઈએ. હવે ઉપર આપણે ધાણા ભાજી ઉમેરી દઈએ. જો આપણી આ પાપડી ભુરજી બનીને રેડી છે. આ પાપડી ભુરજી તમે બાજરાના રોટલા, ઘઉંની રોટલી, પરોઠા, નાન કે કોઈ પણની સાથે, પૂરી કે કોઈ પણ સાથે ખાઈ શકાય તેવી આપણે આપણી પાપડી ભુરજી. તો ચાલો ફરી મળીએ કાલે પાછા નવા વિડીયો સાથે.